શાક ચાલે. હોજ પડે એટલે લાઈટ બંધ કરીને મગફળીઓ મૂકી રાખી જાગી તો સુધી
ચારસો દી ખોય બાપુ.
સુધી તો પછી આ તો દાડો હારો હતો. તે તમે બે દાડા બે ટાઈમ ખાધું તું ના તો જેમ ઉધરું છે તારું વાઢવા રાખ્યું હોય. અને પછી જોગણીયામાં નાય, હકમાઈમાં નાય, મારું મેલડીમાં એ હાથ ના પૂર્યું, પણ તમે એ દાડા હાથ પૂર્યું તો ગળા સુધી ભરાઈ રહે એટલું. હવે મેલડીમાં ચો લાઈન મેળવી હોય કો જગ્યા તો જુઓ ને.
પેટમાં કેટલી જગ્યા હોય બાપુ?
હા, અને એટલા માટે કહું છું બધાને ખ્યાલ ના હોય એટલે થોડું અંદર લાવી દઉં.
હા, કેવું પડે બાપુ.
જે દિવસે તમે ઉપવાસ કરો કોઈ પણ પ્રકારનો, ત્યારે સવારે વહેલા જાગો, ઘરમાંથી કચરો એ દિવસે પહેલા કાઢી નાખો. બે દીકરીઓની વાત છે. પુરુષ તો અપાસ કરો તો બજારમાં જઈને ચોકડી જઈને કોઈની દારૂવાળી હેઠી રખી જઈને ચા પીવું, અપાસ હોય. પણ બેન દીકરીઓ તમારી હંગાત આખો દાડો આવે, લુગડો વરવા આવે, કપડો વરવા વાહન આવે, પણ એક ઉદાડો ચા પીધી
ના પીધી.
અને આપણે ગમે એની એઠી હોય તો પીની હેડે આવીએ અને ઘરવાળા ડરાય ડરાય કરીએ. એટલે બેન દીકરીઓને વિનંતી, વહેલા જાગો, ઘરમાંથી કચરો સાફ કરી નાખો. એ દિવસે કદી લાખ ઉપાય થાય, કદી પાડોશીની કે ગામમાં કોઈની નિંદા ન કરો. કોઈ પણ આવા દેવી દેવતા મંદિર હોય ને તો તમે દર્શન કરવા જાઓ, દીવો અગરબત્તી લઈ જાઓ, મુઠ્ઠી ભરીને અનાજ લઈ જાઓ, ચકલાને ચોથી નખાતો હોય તો એ મોં નાખી દે, કૂતરાને રોટલો નાખો. તમારે ઘેર કોઈ સંત સાધુ અતિથ ફકીર મહેમાન આવે અને કદાચ પાડોશી બહાર જતા રહીને અહીંયાનું મહેમાન આવે તો એ આવો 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 આવો, આ હાલ જ મહેમાન આવી ગયો, પણ મને કઈ ગયા છે મહેમાન આવે બે હાલ
બિહારજો.
હોકી કલાક પર ગાળી બોલી, પણ એવા ભાવનાથી આવકારો આપો. જો કદાચ એ પણ ના બને મહેમાનોનું તો કૂતરાને રોટલા નાખો, એ ના બને તો ચબૂતર દોણા નાખો, એ ના બને તો વહેલા તમારા છોકરાને જગાડીને ચા કોફી નાસ્તો આપો. અને એ ના બને છોકરો હો હુઈને ઉઠવો એવો તમે ચાલુ કરો, અપાસ કરવો જ નહીં. હવે અપાસનો કોઈ અર્થ રહેતો. અને એક જ ટાઈમ બધા તપેલો ચોફેર ગોઠવી દો, જેને અપા હોય એને ઉઠવું નહીં જમવા બેઠા પછી બધું પૂરું કરીને ઉઠવાનું, હો તપેલો ખાલી થઈ જાય. બીજાને બોલાવો આલવા, તમારે કંઈ રસોડામાં રહી જાય તો, અથવા તો એ વસ્તુ વગર ચલાવીને પછી ઊભા જાય પછી ફેર મોઢામાં ના ગલાય, એનો ઉપવાસ કહેવાય. હવે હળંગ હેડાડેથી અપવાસ ના કહેવાય.
ઓ ભૂલથી રોટલો સિંગ કે ચણા ખાઈ ગયો કે હેડો તાને તો ભૂલમાં તો ચાલે, માતા ચલાય. તો એવું નહીં ચાલે. ધર્મના કાર્યમાં મોછોડ નહીં ચાલે, કોઈ પણ પ્રકારે ચાલી નથી, ચાલવાની નથી. રામદેવજી મહારાજનો ભાભીને અંતરનો અવાજ રામદેવજી મહારાજનો ઢોલિયો લાવી નાખ્યો છે. રામદેવજી મહારાજને ખબર પડી ગઈ કે કોક મારી પ્રાર્થના કરે છે. અને ત્યારે આપણા સંતોએ ભજનોમાં કહ્યું છે, આવો રેશમી કોયડો પીરને હાથમાં પર જાલ્યો એ જી રે. ત્યારે આપણા સંતોએ કહ્યું, રામદેવજી મહારાજ ભાભીને કહ્યું, ભાભી તમારો વાછડો ગાયને ધાવા માંડ્યો છે ને ગાયો તો દોવા દેવા માંડી. અને હરખ ફેર જેવા એમના ભાભી દરવાજો ખોલીને બહાર ગયા, રામદેવજી મહારાજ તો અદ્રશ્ય થઈ ગયા, પણ ગાયને વાસળો ધાવતો હતો. પણ એટલી ટેક તમારે ને અમારે ભલે શિગોતરમાં હોય, પણ ટેક તમે કદી છોડો નહીં. એક દિવસ તમને ભગવાનના દરવાજે લઈ જશે, લઈ જશે અને લઈ જશે. આ મારો અનુભવ છે. મેં હજારો દિવસનું તપ કરેલું છે. 50-50 ગ્રામ પાણી ઉપર 31-31 દિવસ સુધી મેં તપ કરેલું છે. ખૂબ ભણેલો ગણેલો હતો, પણ મારા મનમાં એક ભાવ હતો કે આ સમાજને આપણે કેવી રીતે બેઠો કરવો.
અને એની અંદરથી બધા કી પોઈન્ટ મને જડેલા. હું ગામડે ગામડે ફરી 40-45 વર્ષ પહેલા જે નોકરી કરતા હતા, જે ગામના આગેવાનો હતા, મંગાજીભાઈને ત્યારે નોકરી કરતા ત્યારે મંગાજીભાઈને બેનને, બેન તમે મારા સગા બેન છો, તમારા ઘેર ભગવાને નોકરી આલી છે અને બાળકોને જબરદસ્ત ભણાવજો હો, કાલ ભગવાન મારો ધણી હારો દાડો લાવશે.
સાચું બાપુ.
જુઓ સાહેબ, અત્યારે તમે જુઓ છો ને, બહુ સુખી દીકરાની. જયંતિલાલને પૂછો, એ તો આપણા સમાજ ચૌધરી સમાજમાંથી આવું છું, પણ તમે એમને પૂછો, જે જે સમાજના જે જે માણસો અમારા સંપર્કમાં આવ્યા છે અને એ વચનમાં રહ્યા છે ને સાહેબ, ભગવાને પાછું વળીને જોયું જ નહીં, બાર મેઘ ખોગા કરી દીધા. અને સમાજ અત્યારે બેઠો થઈ ગયો સાહેબ.
ખમા બાપુ.
એક વખત એવો હતો કે આ રોડ ઉપર ડાભલા ચોકડી ઉપર ઠાકોરનું નામ પડે ને તો કોઈ ભાડાની ગાડીમાં બેહાતું નહોતું. રેવા ભાની હતા મોટા પાઘડીવાળા પેલા ચંદનજી બાપા, તાણા એ ગામમાં રહેતા હતા. ના, મને ના બેહારાય, આ તો લઈને ઉતરી જાય અને વચમાં જઈને કોક ઊભું કરે તો. એની જગ્યાએ ભગવાને મારા નાથને રામદેવજી મહારાજે તમારા ઘેર ઘેર ગાડીઓ નહીં આવી.
સાચું બાપુ.
આ મારી નજરે બીજાનું તો સરગ જાણે જોવાનું છે તાણ જોવાય, પણ મન તો ભગવાન મારી આટલી ઉંમરમાં મારી નજરે આ સમાજનું સ્વર્ગ દેખાયું એટલે મહારાજ તો ખૂબ રાજી.
ખમા બાપુ.
એટલા માટે જુનાગઢ આશ્રમ તમે જુઓ, મદદ તો બીજા સમાજે, પટેલ સમાજે, ચૌધરી ભાઈઓના સમાજે, જ્યોતિલાલ મેં ના કીધું, એમણે મને આ બધા બેઠા જુઓ પેલા હોમાં બધા, એમણે મદદ કરેલી છે. એ આશ્રમ બધા એમણે બનાવેલા છે. પણ આખો સમાજ અત્યારે લીલા લહેર કરે છે ને, એવો જ સમાજ, એવો જ આશ્રમ રણુજા ડીસાવાળા ધર્મશાળાની જોડે આપણી જગ્યા તો રાખી લીધી છે.
સાચું બાપુ.
અને કદાચ આ વખત તમે ભાદરવા મહિનાની બીજે આવશો પગપાળા, તો તમારે રહેવાની, નાવા ધોવાની, ખાવાની વ્યવસ્થા ત્યાં હશે, હશે અને હશે. એવા નેમ સાથે આપણે ચાલુ કરવાના છીએ. અને એમાં તમે બધા જ તન મન ધનથી આપણી ભવિષ્યના બાળકો માટે, ભવિષ્યની પેઢી માટે, એનું નામ છે ગુજરાતી ધર્મશાળા. બધાને આવવાની છૂટ છે. અત્યારે આપણો જુનાગઢ જે આ એમને પૂછી લ્યો, કોઈ દાડો કોઈ તમને પૂછે છે તમે ચાણા આયા કે ચી નાતના છો? આ જો આ બધા છોકરાઓ ત્યાં બધા રહેલા છે. અત્યારે તો હવે એસી રૂમો કરી છે, અમે તો ગાડોમાં કુચડા મૂંઝેલા છીએ.
ઉકેલામાં ઊંઘ આવે ને બગીચામાં ઊંઘી જવાય. અને તારી એસી રૂમમાં સીધો ફોન કર્યો, મારે જ એસી છે. પેલું ઊભું સંડાસ આવે ને શું કહેવાય, વેસ્ટર્ન, મને તો નોમય આવડતું નહીં. કે એવું સંડાસ છે ને ભાઈ, બધું છે બાપુ, તમે આવો ને. અમને બધી હવે અમે તો આ મોટો ફોન ગમે તેવો હોય પણ મૂળ લાલ બટન અને લીલું બટન દબાવતા આવડે, એનાથી બીજું બધી એપ્લિકેશનો મોજ હોય. આપણે શું જરૂર પડે ખોલીએ કોણ? પણ વ્યવસ્થા સુંદર કરવાના છે. થ્રી ફેઝ લાઇનના 80,000 રૂપિયા ગયા રવિવારે હું ભરીને જ આવ્યો છું. લાઇટ કનેક્શનની વ્યવસ્થા કરીને આવ્યો છું. અને એક જ અઠવાડિયામાં અમે કામ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. અમારી લાઈનમાં કબૂતર નહીં આવતો,
હા, સાચું બાપુ.
એટલે અમર ના નડે.
હા, બાપુ, સાચી વાત.
એટલે જો આ તો એક સમજવા કહું છું હો, બહુ આપણે નહીં કહેતા કે ભાઈ ઓના આગ્રહ નડે છે, ઓના આગ્રહ નડે છે, ઓના આગ્રહ નડે. તો રાવણ નવ નવ ગ્રહ ખાટલાના પાયે ત્રણ વધ્યા હતા, તો રાવણના નવે જણા નડતો હતો અને રાવણ આવું ન નડતો. આ તો એને છૂટા મિલ્યા એટલે તમને નડવા આયા ને, એ તો હોય તો છે ને ગ્રહ છૂટા રહે. પણ આપણો કર્મ જ આપણને નડે છે, બીજું કોઈ નડવા દેવી દેવતાઓની કોઈ તમને વેમ ઘાલતું હોય ને તો કદી અંધશ્રદ્ધામાં ના જાઓ. કદી કોઈને કોઈ નડવા દેવી દેવતા નડવો નહીં, મેં નડવા નહીં મંદિરમાં બેસી રહ્યા. આ ખાટલા આખા કરી કરીને કોણ નડે છે? ફેરિયા વચ્ચે ખાટલા કોણ આખા કરે છે? અંબાજીમાં કોડું એ આપણે જ છીએ ને. હમણાં આપણે મોટી ગાડી લાવીએ તો તરત તગારું આખું કરીએ, ઢોરું હોય તેમના ફરીને બધે ચારનો ભારો નાખીએ. આ માતા નડે છે કે આપણે મોણસને મોણસ જ નડે છે. જો બકરો એનો એ છે, કૂતરો એનો એ છે, ભૂંડ એનો એ છે, ગાય ભેંસું એની એ છે, આ મોણસ એનું એ નથી. તમારા રામપુરાના ઢોર છે ને સાહેબ, તમે બાજુના ગામડામાં પેલા હેડુઆ ઠેઠ મેલી આવો પરોડિયાના અંધારાના, તો હોજે આખા ગામમાં શીલા નહીં, આખા ગામમાં શીલા હોય ને થોડું હરાયા જેવું હોય તો કોકનો લસકો ખાઈ જાય, હોકળો તોડાવે, પણ એ શીલે ના ઊભું રહે. એના ઘરધણીના શીલે જ જતું રહે. જ્યોતિલાલનું હોય જ્યોતિલાલના તો જ જતું. આપણા ગામમાં કોઈના શીલે ના ઊભું રહે. તો મારું એમ કહેવું છે કે આ ઢોર છે એ શીલા વગર ઊભા રહેતા નહીં, અને મોણા હાથે કેવું છે કે એને કોઈ શીલો જ નહીં.
અત્યારે 8 વાગે ચા નાખીને બોધેલો છું વાડામાં કે ઘરોમાં કે બધા આપણે નહીં બેસી ગયો. હવે સવારે 4 વાગે દુવાનો ટાઈમ થાય એટલે બેન દીકરીઓ ચાર નાખશે એટલે ઊભો થઈને ખાવે. અને તમે હાઈવે હોટલ ઉપર હેડો, આ માણસ જેમ બકરા ખાતા હોય એમ ખાઈને વળગે, કોઈ ટાઈમ જ નહીં, કોઈ ખાવાનો ટાઈમ નહીં, કોઈ ઊંઘવાનો ટાઈમ નહીં. આ તો કોઈ માણસનું જીવન છે. અને પછી.